ગુજરાતી નિબંધ, ગુજરાતનું પાટનગર ગાંધીનગર. ગુજરાતનું પાટનગર ગાંધીનગર. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની સ્મૃતિમાં નવું નગર તૈયાર થયું તે ગાંધીનગર. ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે. તે અમદાવાદથી પચીસ ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. તેનું ઉદ્ઘાટન ગુજરાતના મૂકસેવક રવિશંકર મહારાજના હસ્તે થયેલું. ગાંધીનગર સુઆયોજિત નગર છે. આ નગર કુલ ત્રીસ સેક્ટરમાં વિભાજિત કરવામાં આવેલું છે. દરેક સેક્ટરમાં રહેઠાણો ઉપરાંત શોપિંગ સેન્ટર, શાળા, મેદાન વગેરેની સગવડ છે. નગરમાં ક થી જ સુધી સાત આડા મુખ્ય માર્ગો છે અને ઝીરોથી આઠ એમ ઊભા કુલ આઠ માર્ગો છે. નગરમાં લીલાછમ ઘટાદાર અનેક વૃક્ષોની હારમાળા છે. તેથી આ શહેરને ગ્રીન સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. ગાંધીનગરમાં ચિલ્ડ્રન પાર્ક, સરિતા ઉદ્યાન જેવા બગીચા છે. આ ઉપરાંત વિધાનસભા ગૃહ, સચિવાલય, ડિયર પાર્ક, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વગેરે જોવાલાયક સ્થળો છે. વળી અક્ષર પુરુષોત્તમ મંદિર, પંચદેવ મંદિર, ચર્ચ, મસ્જિદ વગેરે દર્શનીય સ્થળો પણ છે. પથિકાશ્રમથી ગુજરાતના શહેરો તરફ જતી બસોની વ્યવસ્થા છે. રેલવે જંકશન છે. અનેક શાળા કોલેજો પણ છે. વિધાનસભાના પટાંગણમાં મહાત્મા મંદિર તેમજ નગરમાં રવિશંકર મહારાજનું બાવલું છે.
નગરની સ્વચ્છતા ઉડીને આંખે વળગે તેવી છે. વળી શહેર પ્રદૂષણ મુક્ત છે. આથી દેશ પરદેશથી આવતા મુલાકાતીઓ અહીં આનંદ અનુભવે છે. નગરનો મોટો ભાગ નોકરિયાત વર્ગનો છે. ગાંધીનગર રાજકીય પ્રવૃત્તિઓની સાથે સાથે સાંસ્કૃતિક રીતે પણ ધમધમતું નગર છે. દરેકે ગાંધીનગરની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. Thank you friends, please like, share and subscribe.